હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું ફરીથી એક ખેતરની અંદર આવી ગઈ છું અને આજે આપણે જોઈશું કે સેતુ. તો અત્યારે આની સિઝન આવી ગઈ છે એટલા માટે હું તમને બતાવવાની છું તે કેવા હોય છે, તેના પાન કેવા હોય છે અને તેમાંથી શું બને છે તે આપણે જોવાના છીએ. તો વિડીયોને પૂરું જોજો અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો તઈ જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો તઈ પણ તમને નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે શરૂ કરીએ. તો દોસ્તો, મેં આવતી સાલ પણ તમને સેતુનો વીડિયો બનાવ્યો હતો અને બતાવ્યા હતા અને અત્યારે આની સિઝન પણ આવી ગઈ છે એટલે મને થયું કે લાવો ફરીથી આ વીડિયો તમને બતાવું કે જે બાકી હોય તે પણ જોઈ લે. તો સૌપ્રથમ અહીંયા આ છે સેતુના વૃક્ષનું થળિયું છે. તો અહીંયા આ રીતના છે અને આ બહુ મોટું એવું ઝાડ નથી થતું, આટલું જ આમ રહેતું હોય છે. તો આ છે તેના પાન. તો જે આપણે જાસૂદના પાન આવે ને તે રીતના જ પાન હોય છે તેના. તો પહેલાં આ રીતના લાગતું હોય છે, એટલે કે આની અંદર તે જે કાચા સેતુ છે તેમાંથી પણ ચટણી બનતી હોય છે અને ધીરે ધીરે તેનો કલર આ રીતના લાલ થતો હોય છે અને પછી જ્યારે પાકે ત્યારે આ રીતના બ્લેક કલર જેવું થતું હોય છે. અને આને આપણે જો દબાવીએ તો તેની અંદરથી રસ એવો લાલ પણ નીકળતો હોય છે અને આની અંદર ઘણા બધા વિટામિન હોય છે અને આ એકદમ કુદરતી નેચરલી, આની અંદર કોઈ પણ દવાનો છંટકાવ નથી અને છતાં પણ એવા ભરપૂર પ્રમાણની અંદર લાગ્યા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના પાન નથી તેના કરતાં ફળ વધારે છે અને આની અંદર ઘણા બધા વિટામિન પણ છે, એટલે કે હાડકોને મજબૂત કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે અને તેની અંદર વિટામિન સી ભરપૂર છે અને લોહીનું શુદ્ધિકરણ માટે પણ તે ઉપયોગી છે. તો આ રીતના ઘણા બધા વિટામિન છે અને આપણે ખાઈએ તો પણ આપણું મોં લાલ કલરનું થઈ જતું હોય છે. તો અત્યારે આની સિઝન છે, તો તમે પણ માર્કેટની અંદર મળતા હોય અને જો ગામડામાં રહેતા હોય તો પણ ગામડામાં તમે ખાઈ શકો છો. તો મને થયું કે હું પણ તમને આ બતાવું. તો જ્યારે પાક્કા થાય ત્યારે આમાંથી જ્યુસ પણ નીકળતો હોય છે. તો આને આપણે મિક્સરની અંદર ખોળ નાખી અને જ્યુસ પણ બનાવી શકીએ છીએ. તો જ્યારે આ કલર થોડો લાલ કલર છે તે આપણે ખાઈએ તો થોડું ખાટું લાગતું હોય છે. તો આનો આ ખાટું લાગે. જ્યારે આ બ્લેક કલર જેવું થઈ જાય અને ઉપર જેવું કેવું દાણેદાર હોય છે, તો આ ખાઈએ તો થોડું મીઠું હોય છે. તો તમે પણ આ રીતના કંઈ સેતુ તમને રસ્તામાં જોવા મળે તો તમે પણ ખાઈ શકો. તો આજે મેં તમને સેતુર વિશે માહિતી આપી. તો અત્યારે આની સિઝન છે, જો તમને મળે તો તમે જે ટાઈમે જે ફળ આપણને મળતું હોય તે આપણે ખાઈ લેવું જોઈએ, કેમ કે આપણા શરીર માટે તે ખૂબ જ ઉપયોગી છે અને આ એકદમ નેચરલી કોઈ પણ દવાનો છંટકાવ કર્યા વગર એકદમ organic છે. તો આજનો વીડિયો ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો, તો ત્યાં પણ તમને નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.